હાલ જગતનો તાત પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે તે માટેના પ્રયાસ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આગામી એકવીસ માર્ચના રોજ મોરબીમાં કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે પ્રાકૃતિક ખેતીને લઈને એક શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ શિબિરમાં પ્રાકૃતિક ખેતીમાં રસ ધરાવતા લોકો ભાગ લઈ શકશે. સવારે નવ વાગ્યાથી બપોરે સાડા બાર વાગ્યા સુધી પ્રાકૃતિક ખેતીનું આયોજન કરવામાં આવ્યું છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે હાલની પરિસ્થિતિમાં આપણે ઝેરી અનાજ, શાકભાજી અને ફળો ખાવાથી ગુજરાતના લોકોની સ્વાસ્થ્ય ઉપર ગંભીર અસરો થઈ રહી છે. આપણા વડાપ્રધાન તથા રાજ્યપાલ પણ આ બાબતથી ચિંતિત છે અને તેઓ લોકોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. આપણે પ્રાકૃતિક ખેતી આપણા સ્વાસ્થ્ય માટે તો જરૂરી છે જ, પણ સાથે સાથે જમીન, ગૌમાતા, ખેડૂત, ગામડું અને પર્યાવરણની રક્ષા માટે પણ અનિવાર્ય છે. morbi જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે અમે આગામી એકવીસ તારીખે એકવીસ ત્રણ બે હજાર ચોવીસ અને ગુરુવારના રોજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ખાતે આવી પ્રાકૃતિક ખેતીનું આયોજન કરેલ છે.